નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June twenty-four. આજના દિવસે તમારી જાત મને મારી સેવામાં, માનવજાતની સેવામાં સમર્પિત કરો. સેવા એ ઘા રૂઝાવનાર અદ્ભુત ઉપચારક છે. સેવામાં તમે જાતને ભૂલી જાઓ ત્યારે તમને જણાશે કે અત્યંત અદ્ભુત રીતે તમે વિકસી અને વિસ્તરી રહ્યા છો. તમે મહાન ઊંચાઈઓ સર કરશો અને ગહન ઊંડાણોને તાકશો. તમારો પ્રેમ અને જીવન વિશેની તમારી સમજણ તમને મહત્ત્વના લાગવા માંડશે. આજનો આ દિવસ તમને ઉગવા, વિકસવા માટે અસંખ્ય તકો આપશે. દરેક તકનો પ્રેમ અને કૃતજ્ઞતાથી ભરેલા હૃદયે સ્વીકાર કરજો અને તમારી ચેતના અને શાણપણ વૃદ્ધિ પામી રહ્યા છે એવો અનુભવ કરજો. કોઈ બંધન વિના, કોઈ મર્યાદા બાંધ્યા વિના પૂર્ણપણે, ભરપૂરપણે જીવજો. દરેક ઘટનામાં, દરેક વ્યક્તિમાં ફક્ત ઉત્તમોત્તમની જ અપેક્ષા રાખો અને એને બહાર પ્રગટ થતું નિહાળો. એકબીજા પ્રત્યે તમારું હૃદય ખુલ્લું રાખો. દરેકમાં ઉચ્ચતમ શુભ શોધો અને ચેતનાની એ ઊંચી ભૂમિકાએથી કામ કરો. શક્ય તેટલી બધી રીતે એકબીજાને પ્રોત્સાહિત કરો. દરેક જીવને પ્રોત્સાહનની જરૂર હોય છે. તમે બીજાઓને મદદ કરશો ત્યારે તમને જણાશે કે એ જ સમયે તમારા પોતાના વિકાસમાં પણ તમે મદદ કરી રહ્યા છો. આપનો આજનો દિવસ શુભ રહે.